વૈશાલી બ્રિજ નીચે ઊભા રહેતા ટ્રાવેલ્સવાળાને ટ્રાફિક ન સર્જાય તે રીતે વાહનો ઊભા રાખવા સૂચન કરાયું. વાપીમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને રોકવા માટે અનેક પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે વૈશાલી બ્રિજ નીચે સર્વિસ રોડ ઉપર બંને તરફ સવારના પીક અવર્સ અને સાંજના પીકઅપ આવર દરમિયાન રોડની બાજુમાં ઊભા રહેતા ટ્રાવેલ્સની બસો તેમજ અન્ય વાહન ચાલકોને તથા ટ્રાવેલ્સ ખાનગી વાહનોને ટ્રાફિક ન સર્જાય તે રીતે ઊભા રાખવા માટે આજે વૈશાલી ચોકી ખાતે વહેલી સવારે તમામને બોલાવી પીએસઆઈ દ્વારા વિશેષ સલાહ સૂચકો કરવામાં આવ્યા હતા. તેમણે આ તમામ ટ્રાવેલ્સ કર્મચારીઓને ટ્રાફિકને અડચણરૂપ વાહનોને ન ઊભા કરવા માટે કડક સૂચના આપવામાં આવી છે. તેમજ આ તમામને સમજણ પણ અપાઈ છે કે સાંજે 5 વાગ્યા અને તેમની આસપાસના વિસ્તારમાં મુંબઈ તરફથી અને અમદાવાદ તરફ આવતી મોટાભાગની લક્ઝરી બસો સર્વિસ રોડની વચ્ચોવચ્ચ ઊભા રાખવામાં આવતા બંને તરફ ટ્રાફિક સમસ્યા સર્જાય છે. આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે આજે વૈશાલી બ્રિજ નીચે આવેલી ચોકી ઉપર તમામ ટ્રાવેલ્સના સંચાલકો બોલાવવામાં આવ્યા હતા અને તેમને પીએસઆઈ આર અને હાથલિયા તેમજ ટ્રાફિકની ટીમે તમામ ટ્રાવેલ્સ સંચાલકો સાથે મીટિંગ કરીને વાહન અડચણરૂપ ન બને તે માટે ઊભા રાખવા માટે સૂચન કરાયું હતું.
હવે એમાં એવું છે સાહેબ કે અત્યારે અમારે ટ્રાવેલ્સની બસો છે ગુંજન ચાર રસ્તા ઉપર, થોડોક ટ્રાફિકનો પ્રોબ્લેમ આવે છે, તો સાહેબે અમને સૂચના આપી છે કે ગાડી તમારે અહીંયા પાર્ક નહીં કરવાની, ગુંજન ચાર રસ્તા ઉપર રનિંગમાં ગાડી કાઢી લેવાની. બીજો કોઈ પ્રોબ્લેમ નહીં. ટ્રાફિકને જે અડચણ થાય છે એમાં અમે સહકાર આપશું પૂરેપૂરો.